સાધુતા કે ભગવાનની ભક્તિ સંબંધી જે ગુણ છે એનું બીજ હું?
આ બ્રહ્મરૂપની ભાવના.
બ્રહ્મરૂપ. હું દેહ નથી અને હું ભગવાનનો સેવક છું ને આ બ્રહ્મરૂપ છું, અક્ષરરૂપ છું, એ ભાવના છે એ આનું બીજ છે. તો ઇન્દ્રિય અંતઃકરણને હરખું ડીલિંગ કરી શકે. ઇન્દ્રિય અંતઃકરણને ડીલિંગ એટલે હું એની વિકૃતિથી દબાવવું નહીં. ઇન્દ્રિયોની વિકૃતિ હું વિષયમાં ઝડપો મારવી, અને ઇન્દ્રિય અંતઃકરણની વિકૃતિ શું? તો કામ ક્રોધાદિકમાં ઝડપો મારવી, એ એની વિકૃતિ છે. અને વિકૃતિથી દબાય નહીં, પણ એની વિકૃતિને દબાય તો મારે એ આંતર સાધુતા કહેવાય. પોતાને સમજવાની અને ભગવાનને સમજવાની છે. એને બીજાને બહુ લાભ ન થાય, ભગવાનના ભગતની હારે કંડક્ટ એમાં નથી એમ. તો પોતાની હારે પોતાના આંતર બધા સેન્સીસ છે બધા, એની હારે કેવી રીતે કંડક્ટ કરવું તો કે સાધુતા. આ સાધુતા ન હોય તો ઓલી 35માં વચનામૃતમાં કીધી સાધુતા બહુ જાળવી ન હોય કે પોતાની ઇન્દ્રિય અંતઃકરણ ઝડપો મારતા હોય તો બીજાને ક્યાંથી પોતાને સારું પદાર્થ આવે બીજાને થોડો દઈએ કે એ તો પોતે જ ભોગવી લે. તો પોતાની ઇન્દ્રિય અંતઃકરણ ઝડપો મારતા હોય એટલે આ આવે તો ઓલી સાધુતા. એટલે આ સાધુતાનું બીજ છે અને આંતર સાધુતા કહેવાય. પોતાની સાધુતા અંતરમાં આપણે કેવા સાધુ છે એને, એટલા માટે મારે જાણે. હવે શું કીધું તો ઓલાને અરે કમ્પેરિઝન કે 35માં વચનામૃતમાં હોતે એવું જ મહારાજે કીધું અને અહીંયા હોતે એવું જ કીધું. ગુણાતીતાનંદ સ્વામી આને વધારે લીધું છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે ને કે અંત્યના 26માં કીધું એવી એમ કે સાધુ એવા સાધુના લક્ષણ કીધા, ભગવાન જેવા, ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય એના લક્ષણ કીધા. તો એ એમાં ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં એ હોતે લખ્યું છે કે આકુતિ ચિત્તી રહિતા અને નિષ્પરિગ્રહ સાધુશીલા ક્ષમાશાલી બોધને નિપુણા. એટલે ઓલા છે તો 64 લક્ષણમાંથી પણ એટલા લીધા ગુણાતીતાનંદ. આકુતિ ચિતિ રહિતા
ચાપલ્ય આકૃતિ ચિતિ ચાપલ્ય રહિતા, ચિતિ ચાપલ્ય રહિતા નિષ્પરિગ્રહ,
અને હા આકુતિ ચિતિ ચાપલ્ય રહિતા નિષ્પરિગ્રહ એટલે શું?
કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયોની ચપળતાથી રહિત.
ચપળતા. આકુતિ, આકુતમ, આકુત કોને કહેવાય એમ?
આકુત માલિપા ભરાઈ રહ્યું હોય એ બહાર આવે ને આકુત કહેવાય. કર્મેન્દ્રિયો એવો છે. કર્મેન્દ્રિયો છે એ ચેષ્ટા કઈ કરે?
અંદર જે ભર્યું હોય
અંદર ભર્યું હોય એને એચીવ કરવા માટે ચેષ્ટા કરે. એટલે એની ચાપલ્ય રહિતા એટલે વિકાર રહિતા. જગતનું કઈ ન ભર્યું હોય, જગતનું મેળવવા કઈ ચેષ્ટા ન કરે. પછી ચેષ્ટા ન કરે એવું નથી, ચેષ્ટા ન કરે, ભગવાન સંબંધી ક્રિયાને જ કરે. એટલે બહુ સમજવા જેવું છે. ચેષ્ટા ન કરે તો સાધુ કહેવાય. એ વિકારને દાબે એટલા માત્રથી સાધુતા નથી. વિકારને દાબે એટલા માત્ર પાછા ભગવાનમાં વેગ લાગવો જોઈએ. આકૃતિ ચિત્તી ચાપલ્ય રહિતા એટલે વિકૃતિ રહિત. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુ માતે સંગોસ્ત કર્મ. શું કરવું એમાં આ બધું કીધું. કર્મણ્યેવાધિકારસ્તે એટલે અહીંયા એ છે ને એમ કે જનરલ કીધું છે. અને અહીંયા મહારાજ એના એ શ્લોકનો આના અનુસંધાને અર્થ કરવો હોય તો શું કરવું?
ઇન્દ્રિયોની કર્મેન્દ્રિયની ચપળતા રહે,
કર્મણ્યેવાધિકારસ્તે એટલે એમાં તો કીધું કે તારે કર્મ કરવું. અહીંયા મહારાજ હું કે આકૃતિ ચિત્ત ચાપલ્ય રહિતા નિષ્પરિગા બોધને નિપુણા સાધુશીલા ક્ષમાશાલી.
નિષ્પરિગ્રહ,
અહીંયા શું કરવાનું?
ભગવાન સંબંધિત ક્રિયાને કરે,
વેગ લગાડ. ભગવાન સંબંધી ક્રિયાનો વેગ લગાડી દે. વિકારનો જે વેગ છે એ વિકારને દાબે એટલું જ પૂરું નથી સાધુતામાં, પણ ઇન્દ્રિયો અને અંતઃકરણમાં ભગવાન સંબંધી ક્રિયાનો વેગ લગાડી દે. સ્થૂળ ઇન્દ્રિયોમાં એટલે કર્મેન્દ્રિયોમાં પણ ભગવાન સંબંધી ક્રિયાનો વેગ લગાડવો અને જ્ઞાનેન્દ્રિયોમાં અંતઃકરણમાં હોતે પણ ક્રિયાનો વેગ લગાડવો.
જ્ઞાનેન્દ્રિય
ઇન્દ્રિયો અને અંતઃકરણ બે વાના કીધું છે. ઇન્દ્રિયો અંતઃકરણની જે ક્રિયા છે એને દાબીને વર્તે, દાબીને પાછો વર્તે, ખાલી દાબે એટલું નહીં.
દાબીને
બધા શાસ્ત્રના શબ્દો છે, ગુજરાતી ભાષામાં પણ મહારાજ કેવું લખ્યું.
એને દાબીને વર્તે અને ભગવાન સંબંધી ક્રિયાને જ કરે. એટલે એનો અર્થ એવો છે કે એટલે આ ભાષામાં થોડોક સ્લો એમ કે ઓલું લાગે, ક્રિયાને જ કરે પણ ક્રિયાને વેગ લગાડી દેવે. જેમ વિકૃતિને દાબે છે, ઇન્દ્રિય અંતઃકરણની વિકૃતિ ક્યારે દબાય? કે વિકૃતિમાં વેગ છે એવો જો સામો વેગ ન આવે તો વિકૃતિ દબાય નહીં. ઓલો ઢીલો ઢીલો આવે અને આ વિકૃતિ તો એકદમ વેગમાં હોય, વિકૃતિ છે એ એકદમ વેગમાં હોય. જો ક્રિયાનો એવો ને એવો વેગ સામો લગાડી દે ભગવાન સંબંધી ક્રિયાનો, તો એ સાધુ થાય. તો એને ભગવાન જે ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય સંતના લક્ષણ એવા કહેવાય. અંતઃકરણ અને ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય અને અંતઃકરણ, એમાં ભગવાન સંબંધી ક્રિયાનો વેગ લાગવો છે. અને પછી પંચવર્તમાને
વર્તમાનમાં દ્રઢ રહે.
દ્રઢ હોય અને પછી બ્રહ્મરૂપ હોય તો પણ ભગવાનને ભગવાનના ભક્તની સેવા. આમાં શું લખ્યું છે વાંચો.
મહારાજે વાત કરી છે ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય એવા જે સંત તે કેવા હોય, અર્થાત એમાં કેવા સદગુણો હોય, તેના દૈહિક આચાર માનસિક આચાર ઉપર પોતાનું કેટલું નિયમન હોય.
દૈહિક આચાર ને માનસિક આચાર, ઇન્દ્રિયો અને અંતઃકરણ. અંતઃકરણ છે એ માનસિક આચાર હોય છે. આપણે કેવા સંકલ્પ કરીએ છીએ એ માનસિક આચાર છે. આપણે કેવી ભાવના કરીએ છીએ ભગવાનમાં, સાધુમાં, ભગવાનના ભગતમાં, એને માનસિક આચાર કહેવાય. સંકલ્પ અને ભાવના. અને જગતમાં આપણને કેવો રાગ થાય છે, વેગ કરાવનારો કોણ?
રાગ.
રાગ. રાગ ન હોય તો વેગ ન હોય. હવે આપણને ભગવાનમાં રાગ ન હોય તો ભગવાનમાં વેગ ન થાય. ભગવાનમાં રાગ થવો જોઈએ અને જગતમાંથી વૈરાગ થવો જોઈએ. જગતમાંથી રાગ ઓછો થાય તો વેગ ઓછો થાય. ગમે એટલો નકર મારે કે વેગને દબાવે અને રાગને ઉશ્કેરે તો એમાંથી મુશ્કેલી થાય. રાગ જો ઉશ્કેરાય અને વેગને દબાવે તો ગમે ત્યાંથી રાગ છે એ બહાર નીકળે. ભગવાનમાં રાગ થાય તો જગતમાં રાગ ઓછો થાય. સાચો એનો ઉપાય છે. જગતના રાગને દબાવવા જોઈએ, પણ એ દબાયા એમ એમ ખાલી દબાવે તો ન દબાય. ભગવાનમાં રાગ થાય તો દબાય. ભગવાનમાં રાગ થવો. ભગવાનમાં રાગ એટલે હું
ભગવાનની સેવામાં
ભગવાનની સેવામાં અને ભગવાનની ભક્તિમાં રાગ થાય. ભગવાનમાં વેગ લાગવો એટલે શું? ભગવાનની સેવામાં અને ભગવાનની ભક્તિમાં વેગ લાગે એટલે એને ભગવાનમાં વેગ લાગી ગયો.
મહારાજ અંત્યના વચનામૃતમાં આ આખું સાધુતા ઉપર છે આ વચનામૃત આખું, પણ બહુ સરસ છે વાત.
બે
હે,
વચનામૃતમાં જે લક્ષણ કીધા અને છેલ્લામાં જે છ લક્ષણો, આમાં થોડા જે કહેવા હોય એના માટે સાધન સાધન હોય કે
લક્ષણો કેના કીધા છે?
ભજનો દ્રોહ કરે એ સાધન
સાધુ ના. જેનો દ્રોહ કરવાનું એ તો મહારાજે ક્રાઇટેરિયા બાંધ્યો છે. જેનો દ્રોહ કરો, જેની સેવા કરવાથી ભગવાનની પેટે સેવા કરવા યોગ્ય, અને જેનો દ્રોહ કરવાથી ભગવાનનો દ્રોહ થાય, અને જેનું સેવા કરવાથી ભગવાનની સેવા થાય, એ તો ભગવાને ક્રાઇટેરિયા બાંધ્યો છે. પણ લક્ષણો કોના છે?
સારું.
સાધુતાના. પણ સાધુતાના લક્ષણોમાં બેમાં ફેર છે. આંતર સાધુતા અને બાહ્ય સાધુતા. આંતર સાધુતા હોય તો બાહ્ય સાધુતા આવે. ભગવાનના ઓલામાં જાજુ ભગવાનની હારે કેવું રિલેશન અને કન્ડક્ટ એવું, અને ભગવાનના ભગતની હારે કેવું રિલેશન ને કેવું કન્ડક્ટ, એની વાત કરી. પેલા મુદ્દામાં ભગવાનની હારે કેવું રિલેશન, તો ઉપાસના. ભગવાનને સાકાર માને, ભગવાનની ભક્તિ કરે, ભગવાનની ઉપાસના કરે. એટલે અને પછી બધાના પાંચે પાંચ મુદ્દામાં ભગવાનના ભગતની હારે કેવી કન્ડક્ટ કરે અને એમાં સાધુ. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું વ્યવહારેણ સાધુ. વ્યવહારેણ સાધુ એટલે ભગવાનના ભગતની હારે કેવી કન્ડક્ટ, એમાં આપણી સાધુતા પ્રગટ થાય, એ બાહ્ય સાધુતા કહેવાય. અને પછી ઓલી કૃપાળુ અક્રોધ દ્રોહની એ તો બધી પછી એનાથી ને આગળ એમ. પણ મહારાજે ભગવાનના ભગતમાં પૂરું થઈ જાય, આપણી સાધુતા હરખી જળવાઈ જાય તો બહારની બધી ન જળવાય તો કઈ વાંધો નહીં. એમાં કઈ બધાને આખા જગતને કોઈ રાજી કરી નથી શકતું. અને જગતને રાજી કરવાથી બહુ મોક્ષના માર્ગમાં મતલબ નથી. ભગવાનના ભગત રાજી થઈ જાય એટલે એનું કામ થઈ ગયું, એનું કલ્યાણ થઈ ગયું. આગળ જગત રાજી ન થાય, ભગવાનના ભગતને રાજી કરવા જાય તો જગત તો રાજી થાય નહીં. જગત તો અમુકનું ઓલું બળી મારે, એટલે ભગતડો થઈ ગયો, એ તો બળી મારે. એટલે ભગવાનના ભગત મહારાજ એને સાધુતા, મહારાજ એને મહત્વ આપ્યું.